તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અમારે હસ્તીબેન જો અત્યારે રેડી થાય છે, વાગ્યા છે 6:30. હસ્તીબેન રેડી થાય છે. જો કેટલા વાગ્યા જાગ્યા છે મા દીકરી બે?
મારે મોડું થઈ ગયા, 6 વાગી ગયા જાગી.
હે,
6 વાગે ગયા જાગી ગયા.
એવું છે?
તો 5 વાગે જાગી જવાય. આજે અલાર્મ વાગ્યો નહીં તો મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો.
હા,
મારે મોડું થઈ ગયું.
એમાં જગાણું ને એવું છે ને.
એમાં જગાડવાનું મોડું થઈ.
તો હસ્તીબેન કેટલા વાગ્યા જાગ્યા હતા?
હસ્તીને જગાડી, નાઈને આવીને તરત.
હા, કાંઈ નહીં, હસ્તીને આમે નોર્મલી તૈયાર થવું છે ને, વધારે ક્યાં તૈયાર થવું છે?
એવી તો
એવી નથી થવું ને કા હસ્તી? સાદું તૈયાર થવું છે કા? હા, તો કાંઈ નહીં, હસ્તીબેન રેડી થાય છે, બરોબર છે. અને હમણાં થોડીક વારમાં રેડી થઈ જાય એટલે સ્કૂલે મૂકી આવી. પછી એ હસ્તીબેનને સ્કૂલમાં છે ને એ ફંક્શન સ્ટાર્ટ થાય 11:30 સુધી. તો 11:30 સુધી હસ્તીબેનને કાંઈ ભણવાનું નથી, ખાલી ડાન્સ ને એવું બધું જ છે.
માથામાં તેલ હોય ને ત્યારે
તો કંઈ નહીં, અત્યારે એ રેડી કરે છે. જા.
તમે આવશો?
હા,
આવો તો
હમણાં કમ્પ્લીટ રેડી થાય ને એટલે હું તમને બતાવું કેવી લુક આવે છે, બરોબર છે હસ્તીબેનનો. હાલો, તો ભાઈ અમારા હસ્તીબેન હવે રેડી થઈ ગયા છે. જો રાધા બની ગયા. જો તો હસ્તી બગા ખાય છે રાધા તોય.
ઊંઘ આવે ખાસ. એમાં હસ્તીનો ડાન્સ કરવાનો પાછો.
બગા ખાતી ખાતી ડાન્સ કરશે એવું લાગે છે. તો હસ્તીબેન રેડી? હાલો, તો કાંઈ નહીં, હસ્તીબેનને મૂકી આવી સ્કૂલે, બરાબર છે. અને ટાઈમ થઈ ગયો છે ફૂલ, ફટાફટ સ્કૂલે મૂકી આવી. હાલો, તો ભાઈ હવે હસ્તીબેન અમારા ઘરે આવી ગયા છે. જો અહીંયા બેઠા છે, બરાબર છે. અને કપડાં બપડા બધું ચેન્જ કરી લીધું છે સવારમાં, કારણ કે બે ડાન્સ ને એવું બધું કર્યું ને તો કપડાં આમ થોડાક વજનવાળા લાગતા હતા તો કાઢી નાખ્યા છે. અને હવે અમારા પરવાભાઈ જાય છે કાનો બનીને સ્કૂલે. જો હલો અમારા કાનભાઈ જો છે ને, મસ્ત કાનુડો લાગે ને, ઊભો થતો કરી દો. વાહ કાનુડો વાહ. જો નીચે મમ્મીએ બધું હા પગમાં ત્યાં ઓલું કલર કરી દીધો છે. પછી અહીંયા જો અહીંયા બધે ટીપકા કરી દીધા છે, મોરપીસ લગાડી દીધું, મોરપીસ ચોંટાડી દીધું છે ને.
હા, ટેપ પટ્ટી ચોટાડ્યું છે હવે, પણ તોય થોડો થોડો ફરે છે.
કાંઈ નહીં, હાલો.
મસ્ત થઈ ગયો ને કાનો.
ક્યાં ગયો પાછો?
ટીવી જોવા જાય ને, ટીવી જોવા.
ભલો અહીંયા તો હાલ. તો બોલો અમારા ભલુભાઈને છે ને હજી ટીવી જોવી છે, તો એ છે ને હમણાં ટીવી શરૂ કરીને પાછો બેસી જાય.
તો કંઈ નહીં, હવે છે ને પર્વભાઈને ફટાફટ મૂકી આવી સ્કૂલે. તો તમને પહેલાં છે ને હરખું એને પ્રોપર બતાવી દઉં. જો અહીંયા મોર પીસ લગાડ્યું છે, આ બાજુ ફેર જ્યાં મોર પીસ લગાડ્યું છે, પછી અહીંયા ટીલા અહીંયા કર્યું છે, અહીંયા સાંડલો, આ બે બાજુ સાંડલા કર્યા છે, વચ્ચે સાંડલો કર્યો છે. હાથ આમ કર, હાથમાં તેને જો આવડા સાંડલા કર્યા છે લાડ બધા, બરોબર. અને હાથમાં આવડા કડા પહેરાવ્યા છે બે હાથમાં કા, અને ગળામાં હાર પહેરાવ્યો છે. ભાઈ અમારા કાના પર્વભાઈ તૈયાર થઈ ગયા છે, કાનુડાનું કાનુડો બની ગયા છે. તો હવે છે ને મમ્મી અને પપ્પા લઈને જાય સ્કૂલે, બરાબર છે. તો ભાઈ હવે અમારા પર્વભાઈ આવી ગયા છે ઘેરે. જો તો પર્વભાઈ, એ પર્વભાઈ કેમ નિમાણા છો? હું છું? હા, એ હમણાં લઈ આવી દઉં. તો ભાઈ અમારા પર્વભાઈને છે ને રાષ્ટ્રધ્વજ જોતું છે, તો હમણાં આપણે લઈ આવી દઈએ, બરોબર છે. તો પર્વ હું કહું છું, મજા આવી ડાન્સ કરવાની? હે કેમ? હે પર્વભાઈ કેમ મજા ન આવી? એમ તો કાંઈ નહીં, હાલો. તો ભાઈ પર્વભાઈને છે ને ડાન્સ કરવાની મજા ન આવી, કારણ કે એનો જે ડાન્સ પાર્ટનર હતો ને એ ચેન્જ થઈ ગયો હતો, એટલે હરખું બેને શીખવાડ્યું ન હોય, જે પાર્ટનર હોય એની હારે હરખું શીખેલો હોય, એટલે બીજો પાર્ટનર આવે એટલે થોડું ચેન્જ થાય છે અને મજા ન આવી. તો કાંઈ નહીં, વાંધો નહીં, ન એમાં છું તો એમાં શું થઈ ગયું, આપણે ઘેરે ડાન્સ કરીએ. ઓકે રેડી? અને આ કપડાં હું આખો દી પહેરી રાખવાના છે? હે આખો દી કૃષ્ણા બનીને રહેવાનું? હે વાહ. તો પછી મારે પહેરવા હોય તો?
તમારે નહીં, છોકરાઓને.
છોકરાઓને જ હોય. ઠીક, તમારે ખાલી કૃષ્ણા બનવાનું એમ ને? વાહ. તો ભાઈ અમારા પર્વભાઈ છે ને હવે આખો દી આના કપડાં પહેરી રાખશે અને કૃષ્ણા બન્યા રહે. તો કંઈ નહીં, હવે એ ઘેરે આવી ગયો છે અને એની મમ્મી છે ને થોડુંક ખવડાવી પીવડાવી લઈ, એટલે શું છે ભૂખ ભૂખ લાગી ગઈ હોય એટલે ભૂખ મટી જાય, તો એને ખવડાવવાની તૈયારી કરે છે રીતિ. અને અમારા હસ્તીબેનને મેં કીધું એ પ્રમાણે જો ટીવી શરૂ કરી દીધી છે, બરાબર. અને હવે બે ભાઈ બેને ત્રણ ત્રણ દિવસની રજા છે, એટલે હવે કાંઈ ટેન્શન, લેસનનું કાંઈ ટેન્શન નથી, કાંઈ વહેલું જાગવાનું ટેન્શન, કાંઈ માથાકૂટ જ નથી. કાં તો હવે શું કરવાનું, નકરી ટીવી જ જોવાની ને, આખું ખંદવાળા છે, હું તેને જ તોય. તો ભાઈ અત્યારે છે ને ઘરે મમ્મી શક્કરપારા પૂરી ને રવા મંદાની પૂરી બધું બનાવે છે, તો પૂછ્યું હું કામ. તો મમ્મી આ બધું રસોઈ હે ને બનાવો છો તમે આજ?
બોલો. આ કાલ સાયતમ છે, આજ randhan chathth છે, એટલે કાલ છે ને રંધાઈ નહીં.
એવું છે?
હા.
તો નહીં રાંધવાનું કારણ શું?
એટલે કાલ છે ને ચૂલો ન જગવાય, રાતે 12 વાગે ચૂલો ઠારી નાખવાનો, નકર શીતળાઈમાં એમાં આળોટી જાય, પછી શીતળાઈમાંનો વાહો બળે, પછી આપણને હરાપ આપે.
એવું હોય?
હા.
એટલે પછી કાલ નો રંધાય, જે રાંધવું હોય આજે જ
આજ નાખવાનું. કાલ છે ને રાતે રાંધી અને ચૂલા ઠારી નાખવાના. પછી અમુક તો બહુ પાળે, અમુક વળી સાબા પીતા હોય એમ.
એટલે એક ચૂલો બાળે, એક ચૂલો ઠારે, એક નો ઠારે એમ ને?
એક નહીં ઠારવાનું, એક ઠારવાનું.
તો ભાઈ
અત્યારે રાંધ્યું છે ને આ ચૂલે, આ ચૂલે કાલ રાંધવાનું, સા પાણી એવું કરવાનું એમ.
હા, બીજું વધારે નહીં એમ?
વધારે નહીં કાંઈ.
ઓકે. તો ભાઈ અમારી ઘરે છે ને રાંધણ છઠ્ઠની તૈયારી હાલે છે, બરોબર છે. તો પૂરી બનાવી જાય ને પૂરી મમ્મી?
આ છે ગળી પૂરી પરવા હાટું.
પરવા હાટું.
એને તીખું ખાઈ નહીં.
હા હા.
પરવા હાટું શક્કરપારા.
શક્કરપારા અને પૂરી ગળી.
તારી હાટું રવા મેંદાની પૂરી.
હા હા.
રવા મેંદાની
એ શક્કરપારા જ છે.
શક્કરપારા.
ઓકે. અને આવડા જે બધું છે આમાં આ રવા મેંદાની પૂરી છે?
એ રવા મેંદાની પૂરી છે.
ઓકે. તો ભાઈ મમ્મી છે ને બધું તળે છે અહીંયા. બીજું શું શું બનાવવાનું છે મમ્મી?
ગુલાબજાંબુ, પછી તીખી પૂરી, ગોળી પૂરી, સેવડો, શક્કરપારા, રવા મેંદાની પૂરી.
બીજું? હા, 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 હા. ટોપરા પાક કેદી બનાવવાનો?
ટોપરા પાક બનાવું છે.
ટોપરા પાક, ઓકે. તો ભાઈ ગુલાબજાંબુ, ટોપરા પાક, શક્કરપારા, ગળી પૂરી, તીખી પૂરી, રવા મેંદાની પૂરી બધું અમારી ઘરે આજ બનવાનું છે. સેવડો બનવાનો છે, બરોબર છે.
બની ગયું.
સેવડા બની ગયા? એટલે બોલો, સેવડો તો બની હોતે ગયો છે.
ના છે હું.
તો કઈ નહીં, હવે રીધિ અહીંયા બેઠી બેઠી કાંઈક વણે છે, હું વણે જોઈ. રીધિ, એ શું કરશો?
શક્કરપારા
શક્કરપારા ભણશો એટલે કઈ રીતે?
વણીને મેં કટ કરી નાખ્યા, ક્રોસ કાપી નાખ્યા.
કઈ રીતે? ઓકે. તો ભાઈ આને છે ને ત્રિકોણ કાપે, આપડા કાજુ કતરી ટાઈપ કાપી નાખ્યા. પેલા ગોળ વણી નાખ્યું, પછી કાજુ કતરી ટાઈપ એને કાપી, ઓલા ચાકુથી કાપી નાખ્યા છે. એટલે આપડા શક્કરપારા થઈ ગયા રેડી.
હસ્તી થાળી લઈ બટુ.
અને પછી હવે બીજું શું છે? આ બે લોટ બાંધ્યા છે એના છે.
આ રવા મેંદા પૂરી છે, આ શક્કરપારા અને મીઠી પૂરી હતી ને એ વંધાઈ ગયો, એ વણાઈ ગઈ, તળાઈ ગઈ.
એવું છે. ઓકે.
શક્કરપારા જો એટલા જ છે.
હા હા.
આ રવા મેંદા પૂરી એમાં બહુ વાર લાગે, વણાય જ નહીં કોઈ વાતે.
ઓકે. તો હવે બધી રાંધણ છઠની બધી તૈયારી હાલે છે, બધું રંધાય છે અને રીતિ છે ને મમ્મી હેલ્પ કરતી જાય છે. તો કઈ નહીં, હું શું બને છે અને કેવું બને છે એ તમને બતાવું. તો ભાઈ મમ્મી છે ને 6 વાગ્યાના રસોઈ બનાવે છે, બરોબર છે ને? અત્યારે વાગી ગયા છે 10, તો હજી રસોઈ બનાવવાનું શરૂ જ છે. તો હું શું બનાવે છે જોઈએ. તો મમ્મી એ શું બનાવો છો?
હો, આ છે ટોપરા પાક.
ટોપરા પાક. ઓકે. અને તું શું કરશો?
લેજે થોડું ઘી નાખી દેતા.
ગુલાબજાંબુ બનાવું.
ઓકે. જો હજી જમવાનું બાકી છે, પણ આપણો ટોપરા પાક બની ગયો છે અને મમ્મી જો બટકા પાડે છે ટોપરા પાકના. જો નાના નાના બટકા કરે છે, એટલે શું છે છોકરાઓ વધારે બગાડે નહીં અને જેટલો ખાવો ને એટલો જ લઈ શકે.
છોકરા બગાડે.
અને માવો તો સામો જ દેખાય છે, જો મસ્ત મજા આવશે માવાવાળો ટોપરા પાક ખાવાની. તો મમ્મી, શું લાગે?
બોલો.
તો ભાઈ ફાઇનલી randhan chhathh ની બધી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે, બરોબર છે. અને મમ્મીને સુઈ ગયા છે, રીતિ હોવાની તૈયારી કરે છે અને બધા થાકી ગયા છે. તો કંઈ નહીં, કાલે છે sitala satam, બરોબર છે. તો કાલે સવારે મમ્મીની પૂજા કરવા જાય, એ તને આપણે બતાવશું vlogમાં. તો કંઈ નહીં, આ vlogનો કરું છું એન્ડ. આ vlog તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂર જણાવજો અને આ vlog તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે નવા vlog સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ખાસ ધ્યાન રાખજો. આવજો.